જય માતાજી, જય ઠાકોર. આપણે બીજો નવો ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છે. આજના ચેલેન્જ વિડીયોમાં પણ મજા તમને આવશે જબરજસ્ત. કેવી મજા આવશે કે આ જો આ જોઈને તમે આ ઘરે નાના નાના છોકરા વિડીયો જોતા હશે ને સમજી ગયા છે કે આ શું કરવાના છે.
લોટવાળા મોટા કરવાના હે.
રેડી? આની અંદર હવે આની અંદર એવી ટાઈપનું છે કે આપણે એક એકને ચાન્સ આપીશું, એક એકને ત્રણ ચાન્સ આપીશું. ત્રણ ચાન્સ. આ તબિયત પણ રાગે નથી. ત્રણ ચાન્સ એક જણાને આપવામાં આવશે તો એની અંદર ત્રણ ચાન્સમાં જો એ લઈ શકશે ચોકલેટ તો વિજેતા માનવામાં આવશે, ન કે નહીં આવે. એના પછી આ ચોકલેટ તો આર્યા અને પૈસા પણ છે, તો લો બતાવી દઉં તમને. પૈસા એ છે આ આટલા બધા કઈ નહીં આ રાખું ઇનામમાં તો મારો હારો હાલતા નથી મને ખબર.
આ તો ઘણા બધા હે, આ તો ઘણા બધા હે.
એટલે પછી તો આટલા નહીં રાખું કઈ.
હા
આજ તો ખાલી 100 રૂપિયા નથી, 100 રૂપિયા તમને છૂટા કરાવીને મળી જાય છે, બરોબર?
એટલે ના આવે, 500 તો રાખો કોક કરી.
ના ગતું ને કાલના હજાર જ્યાં મને મારો જીવ બળી જાય રહ્યો ખબર.
500 રાખો તમને.
તો આપણે આ ચોકલેટ અમે અંદર હતાડી દીધું છે, સરખું હતાડવું પડશે ને લે છે મારા
એટલે બધા લોટ ના આવલે કરવડાય કોઈ.
ખાલી આમ જ કરવાનું.
તમે તો એમ તો ખાઈ દો, તમે એમ ખાઈ દો એમ તો.
તો ચલો હવે પેલો ચાન્સ કેને મળશે?
પેલો બંકાન આલો,
બંકા ના આલો.
બંકાન બંકાન.
એ ગમે તેને જેને લેવો હોય ને પેલો ચાન્સ લઈ લો.
મમ્મી તું લે.
બંકાને ચીડતી રાખો. પેલો હંતક તમારો વારો.
હા લઈ લો હેડો.
તો મિત્રો જો
આપા
પાછળ હાથ બધો રેડી.
ત્રણ ફૂંકો મારવાની, ત્રણ ફૂંકે ચોકલેટ લીધું તો મળશે, બાકી ના લીધું તો ભાઈ આ ત્રણેયમાંથી તો ત્રણે ત્રણે હોય તો હું આગળ વાત કરતો રહું, તમે ત્યાં તમારું કામ ચાલુ રાખો.
વીજ. હા,
સંજય પાછળ હાથ બાંધી લે હેડો.
કનેથી લ્યો.
કોશમ મૃદુના કોશમ લોટ ભરાઈ જાય.
એક
નજીક.
બે ત્રણ પૂરી ખા જાય ભાઈ, આ કેન્સલ.
ના, કેન્સલ.
બંકાની વારી હવે, બંકાની પપ્પા, બંકાની વારી.
રેડી? હવે આવી જાય છે બંકો.
બંકો હાથ
આમાં કારણ ભાઈ ટેબલ નતું એટલે અમે બાઈક નો ઇસ્તેમાલ કર્યો છે. રેડી?
ટેબલ આમાં નતું.
હા, ટેબલ બધું ઘરે પડ્યું છે.
બંકા લે, પાછળ
રેડી બંકા?
બંકા હેડો.
હાથ બાંધો.
હેડા બંકા, આ તો હાથ ને અડાડવાનો.
હેડો રેડી.
રેડી?
હાથાની ચોકલેટ નહીં લેવાની.
1 2 3 સ્ટાર્ટ. ચલો.
અને કેવા હાથે આમ લેવાનું
ના, એમ હાથે નહીં લેવાનું.
આ ફોંક ત્રણ ફોંકો મારવાની, જેટલી બળની મારવી હોય કે ચોકલેટ પાછું મોઢે કરીને લેવાનું. રેડી?
હા, ચોકલેટ.
હાથે કરીને નહીં લેવાનું,
હા હોવ જ.
આ કરી લેવાનું.
મોઢેથી.
હેડો.
પાછળ હાથ બાંધો.
હવે હાથી તમે આમ આવતા રહો.
એ તો બાદલ છે.
એક
એક.
બે
થૂકું ડાળે.
ખેંચી લીધું તો ભાઈ આમાં બંકે ભાઈ બે ત્રણ ફોંકે બંકે ચોકલેટ લીધું નથી. કેમેરામાં કને મોઢાનું ફોકસ કરીને બતાવો કે મેકઅપ સારો લાગે રહ્યો છે, એટલે ખુશી ખુશી હવે તમે મોઢું ધોઈ શકો છો. રેડી?
તું કે છો?
હવે મારો વારો છે.
તો હવે કૃષ્ણાનો વારો આવ્યો છે, એટલે ખરા બંકો આવશે. રે બંકા હાટ દે. એ તો બંકો ચોકલેટ લઈ ગયો.
બંકો ખાઈ
આ ચોકલેટ આપણે તળિયે કાઢી દેવાનું છે.
હાલો.
હા,
લોટ લાખો થોડો.
આ આટલો બધો ના હોય કે બધાને વચ્ચે આને તો.
એ તો ના ચાલે ને.
હાડો હવે.
મને એમ લાગે છે કે બંકો તો વિજેતા થઈ ગયો છે.
હમ.
તારો તો ઓકાત નથી કે તો ત્રણ ફોકે લોટ ઉડાડીને લઈએ.
હા.
એક પાછું બીજું ચેલેન્જ આને આ વિડીયો છે મિત્રો, જોવાનું ભૂલતા નહીં.
તો હવે
કરો સ્ટાર્ટ.
1
મોઢું મેં ઓલું કરતા
આમ પાછો ઓલી બાજુ
2
આંગળી નામ ના કરતા મને.
હા, અમે આ બાજુ આમાં નામ
અને 3.
એક હાલે હા ને એક. અરે ફોંક એક જ છે,
ઓ ગાડી કચ્છી છે. નાકમાં લોટ થોડી.
એ તો આમાં કરવાનું. ચલો ચલો, તું મદદ કરો.
ચાલ લઈ જાઓ.
તો બંકા બંકા તમારે તો આમાં ભાઈ હવે મારો છે મોદ કન્ફ્યુઝન થઈ ગયો. કન્ફ્યુઝન એટલે એમ બંકા તે ત્રણ ફોંક મારી હતી, તે ત્રણ ફોંક મારી હતી, મિસાડી એક જ ફોંક મારી હતી.
તો મિત્રો, હા હા હા, તો પેલા દા મારે મેં ફોક મારી મૂલ તો મારે આવી ગયું ને.
હા. ના.
પણ ના ચાલે ને એમ તને યાર, તને તો પછી હું સમજાવ.
ના ચાલે ને.
તો આમાં વિજેતા બન્યા છે ક્રિષ્ના. તો છૂટા તો છે ને મારા કને,
હા તો તમે તમારે નહીં આલો હાલ છે એટલે
પકડો 400 રૂપિયા મને પાછા હાલવાના. રેડી?
આમાંથી ના મળે હો આમાં.
એ ના ચાલે ને 500 500 મેં પહેલેથી શરત કરી ખબર હે. ચલો તો બીજા વિડીયોનું ચેલેન્જ કરે છે. જય માતાજી, જય ઠાકોર.